નમસ્કાર, હું છું રાઠોડ આશુતોષ. ખૂબ અગત્યની વાત કરવી છે. આપ સૌ જાણતા હશો, પ્રાથમિક શાળામાં જે બાળકોને ભોજન મળે છે, એમડીએમ, મિડ ડે મિલ, જે નવું નામ છે પીએમ પોષણ યોજના, જેમાં હાલની પ્રક્રિયા એ છે કે સંચાલકો, રસોઈયા, મદદનીશ રસોઈયા દ્વારા શાળામાં જ સવારથી તાજું અને શુદ્ધ અને ગરમ ભોજન બાળકોને મળી રહ્યું છે. જેમાં સરકારે નિર્ણય લીધો છે કોન્ટ્રાક્ટ પદ્ધતિનો, સેન્ટ્રલાઇઝ કિચન, એટલે કોઈ એક જગ્યાએથી જમવાનું બનશે અને અંદાજિત વીસ ત્રીસ શાળાઓમાં ફૂડ પેકેટ સ્વરૂપે સપ્લાય થશે. હવે આમાં ફાયદો શું? આમાં ગામડાઓમાં તો કોઈ ફાયદો જ નથી, ઉપરથી એના ગેરલાભ બહુ બધા છે. કદાચ શહેરમાં આ શક્ય બને, પણ આંતરિયાળ ગામડાઓમાં આ વસ્તુ શક્ય નથી. આનાથી કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં જે એજન્સી કોન્ટ્રાક્ટ લેવાની એને જ ફાયદો છે, બાકી બાળકોને બાળકોના આરોગ્ય સાથે અને શિક્ષણ સાથે ઘણું નુકસાન છે. કોન્ટ્રાક્ટર એજન્સીને આ ખાધા ખોરાકીમાં તોડ કરશે એની શક્યતાઓ છે. ગેરલાભ કેટલા બધા છે? વર્ષોથી જે સંચાલકો, રસોઈયા, મદદનીશ રસોઈયા આ જે કામ કરે છે એકદમ ઓછા વેતનમાં, એમની રોજગારી છીનવાની સંભાવના. કેમ કે જો એક જગ્યાએથી ફૂડ પેકેટ સ્વરૂપે સપ્લાય થશે, જમવાનું ત્યાં બનશે, તો સ્કૂલમાં આમની કામગીરીનો કોઈ તાર્કિક આધાર રહેતો નથી. એટલે આ એક લટકતી તરવાર છે સંચાલકો, મદદનીશ રસોઈયા, રસોઈયા ઉપર. બીજું કે આ જે પીએમ પોષણ યોજના છે એ બાળકો માટે વરદાન સ્વરૂપ છે. સાહીઠથી સિત્તેર ટકા બાળકો આજે આંતરિયાળ ગામડાઓમાં શાળામાં જાય છે એ સારા ભોજન માટે જાય છે. જો તેમાં તેમાં ઘટાડો થયો તો ડ્રોપ આઉટ રેશિયો વધશે. જમવાનું સારું નહીં હોય તો સીધી સીધી અસર બાળકો ઉપર પડશે. ફૂડ પેકેટ સ્વરૂપે સપ્લાય થવાનું, જે બાળકો જે ખોરાકથી બાળકોમાં બીમારીઓ થવાની શક્યતા છે. પ્લાસ્ટિક પેકેજિંગ હશે તો કેન્સર કેન્સર જેવી ગંભીર બીમારીઓ થવાની શક્યતાઓ છે. અને ટ્રાન્સપોર્ટમાં કોઈ દિવસ ખામી સર્જાઈ ઋતુ પ્રમાણે તો ફૂડ પોઈઝનિંગ થવાની પણ શક્યતાઓ છે. એટલે ગામડા લેવલે આ કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ઘણા બધા ગેરલાભો છે. ગામડાઓમાં જે તિથિ ભોજન છે એ પણ બંધ થશે, રોજે રોજ બનતું જમવાનું પણ બંધ થશે, એટલે બાળકોને શુદ્ધ અને ગરમ સાત્વિક ભોજન નહીં મળે. એટલે સરકારે ગરીબ બાળકોના ભવિષ્ય અને આરોગ્ય સાથે ચેડા ના થવા જોઈએ. કેમ કે ગામડાઓમાં બાળકોના પોષણ, શિક્ષણ અને આરોગ્ય સાથે આ પ્રયોગ એ એમના ભવિષ્ય સાથે ચેડા કરવા સમાન છે. એટલે અમારી મજબૂત માંગ છે કે સરકાર આ કોન્ટ્રાક્ટ પદ્ધતિ ગામડામાં ના લાદે અને એવી કટિબદ્ધતા દાખવે. બીજું કે આ જે ભોજન સ્કૂલમાં બને છે આજે, એમાં સાહીઠ ટકાથી પણ વધુ વિધવા મહિલાઓ સંકળાયેલી છે, જેથી આ કોન્ટ્રાક્ટ પદ્ધતિ આવવાથી એમની રોજગારી છીનવાશે. એટલે ખરેખર સરકારે ખૂબ જ ગંભીરતાથી આ બાબતે વિચારવું જોઈએ અને આ કોન્ટ્રાક્ટ પદ્ધતિ ના લાવવી જોઈએ. પીએમ પોષણ યોજનામાં સ્થાનિક સ્તરે વર્ષોથી સેવા આપતા તમામ સંચાલકો, રસોઈયા, મદદનીશ રસોઈયાઓની રોજગારીના હિતમાં તેમજ બાળકોના આરોગ્યના હિતમાં તમામ સંચાલકો, રસોઈયા અને મદદનીશ રસોઈયાને આહવાન કરું છું કે આ બાબતે વિરોધ નોંધાવો તેમજ ઉગ્ર આંદોલન કરીએ ગાંધી ચિહ્ન માર્ગે. મારો સંપૂર્ણ સાથ અને સહકાર છે. આવનારા સમયમાં આ કોન્ટ્રાક્ટ પદ્ધતિનો વિરોધ કરીએ અને ગ્રામડા લેવલે આ પદ્ધતિનો અમલ ના થાય તેવા પ્રયાસો કરીએ. સત્યમેવ જયતે, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.